છ. તલ ગોળના લાડુ અને પકવાન. શરદીની ઋતુમાં તાપમાન ખૂબ ઓછું રહેવાને કારણે શરીરમાં રોગ અને બીમારી જલ્દી પ્રવેશી જાય છે. આથી આ દિવસ ગોળ અને તલથી બનેલા મિષ્ટાન કે પકવાન બનાવાય છે, ખવાય છે અને વહેંચાય પણ છે. તેમાં ગરમી પેદા કરનારા તત્વો સાથે જ શરીર માટે લાભકારી પોષક પદાર્થ પણ હોય છે. ઉત્તર ભારતમાં આ દિવસે ખીચડીનો ભોગ લગાવાય છે. ગોળ, તલ, રેવડી, ગજકનો પ્રસાદ વહેંચવામાં આવે છે. સાત. સ્નાન, દાન, પુણ્ય અને પૂજા. એવું કહેવાય છે કે આ દિવસે સૂર્ય પોતાના પુત્ર શનિદેવ પ્રત્યે ગુસ્સો ત્યજીને તેમના ઘરે આવી ગયા હતા. આથી આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન, દાન, પૂજા વગેરે કરવાથી પુણ્ય હજાર ગણું થઈ જાય છે. આ દિવસે ગંગા સાગરમાં મેળો ભરાય છે. આ દિવસથી મળમાસ પણ સમાપ્ત થઈ જાય છે અને શુભ મહિનો શરૂ થઈ જાય છે. જેથી લોકો દાન પુણ્યથી સારી શરૂઆત કરે છે. આ દિવસ સુખ અને સમૃદ્ધિનો ગણાય છે. આઠ. પતંગ મહોત્સવનો તહેવાર. આ તહેવારને પતંગ મહોત્સવના નામથી પણ ઓળખાય છે. પતંગ ઉડાડવા પાછળનું મુખ્ય કારણ છે થોડા કલાક સૂર્યના પ્રકાશમાં વિતાવવા. આ સમય ઠંડીનો હોય છે અને આ ઋતુમાં સવારનો સૂર્યપ્રકાશ શરીર માટે લાભદાયક હોય છે અને ત્વચા તેમજ હાડકાં માટે અત્યંત લાભદાયક હોય છે. તેથી ઉત્સવ સાથે જ આરોગ્યનો પણ લાભ મળે છે.